આ તો એક એવી સત્ય ઘટના જેવી વાત છે જ્યાં એક ગરીબ છોકરાનો જન્મ થયો. સપના તો હતા, પણ સાકાર કરવા માટે સાધન ન હતા, સહારો ન હતો અને ભરોસો પણ તૂટી ગયો હતો. છતાંય એની અંદર કંઈક એવું હતું જે ન તો વેચાઈ શકે, ન તૂટી શકે, ન ઝૂકી શકે. અને એ હતું એના પોતાના દમ પર ઊભા રહેવાની ઈચ્છા. જ્યાં દુનિયા એને એક મજૂર માનતી રહી, ત્યાં એ પોતાના લોહી પસીના વડે એવી ઊંચાઈએ પહોંચી ગયો કે આજે લોકો એને જોઈને એ કહે છે, હા, સપનાઓ ખરીદી શકાય નહીં, પણ પોતાના દમથી જીતી શકાય છે. તો આવો આજે સાંભળીએ એક એવા યુવાનની અસલી યાત્રા, જેનો નકશો પણ ન હતો, પણ રસ્તાઓ એને પોતાની જ ઈચ્છા અને ઈમાનદારીથી બનાવ્યો. જ્યારે દુનિયાએ દરવાજા બંધ કર્યા, ત્યારે એ છોકરાએ કાચી ઈંટોથી પોતાનો દરવાજો ઊભો કર્યો, કારણ કે એને ભરોસો હતો પોતાના દમ પર જીતવાની કળા પર. જ્યાં જીવનની શરૂઆત ખુદના ભરોસેથી ન થાય, ત્યાં દરેક શ્વાસ પણ અજાણ્યો લાગે છે. એવી એક અંતરિયાળ વસ્તીમાં જન્મેલો એક નાનકડો છોકરો જીત, જેનું નામ તો આસપાસના લોકોના હિસાબે બસ એક મજૂર પરિવારમાં જન્મેલું નાનું બાળક હતું, પણ હકીકતમાં એ એક એવા સંઘર્ષની યાત્રા લઈને આવ્યો હતો જેને શબ્દોમાં નહીં સમાવી શકાય. ગરીબી એના જીવનની સાથે જન્મેલી હતી. છાપરામાંથી ટપકતી બારેમાં બૂંદો વચ્ચે એ પોતાનું ભવિષ્ય જોઈ શકતો ન હતો. સ્કૂલે જવાની જગ્યાએ એ ઘરના લાકડાના દરવાજાને જાતે જ મરમ્મત કરવાનો સમય હતો. હંમેશા ખાલી પેટે ઉઘાડા પગે ભણવાનું અને પોતાનું સપનું પોતે જ સાચવવાનું કામ હતું. બાપ દિવસમાં પથ્થર તોડતો અને રાત્રે નશામાં ધૂત થઈ માને મારતો, ત્યારે જીત એક ખૂણે બેઠો રહેતો અને અંદર અંતર આત્માને કહેતો કે મારે કંઈક અલગ જીવન જીવવું છે. પણ એ કેવી રીતે થશે એની તો ખબર ન હતી. બસ જાણતો એટલું કે એક દિવસ કંઈક મોટું કરવાનું છે. હાથમાં ચોક અને સાફ પાનું ન હતું, પણ એક ખાલી ભીનું કાગળ અને ઘાસથી બનેલી પેન હતી. એમાં નામ લખતા લખતા એક દિવસ પોતાનું ભવિષ્ય લખી નાખ્યું. રોજ સવારે લોકો ઊંઘતા હોય ત્યાં એ આગામી ગામની 4 કિમી દૂર આવેલી શાળામાં પગપાળા ચાલીને જતો. ભીંજાયેલો દાંટીયો અને જૂના કપડાં વાળેલા જીતે ક્યારેય પોતાની તકલીફો ગાઈ નહીં. એણે ખબર હતી, દુનિયા માત્ર પરિણામ જોવે છે, કારણ નહીં. તેથી એ રોજ સાફ રસ્તા પર ભવિષ્ય લખવા નીકળતો. શિક્ષક પણ ઘણીવાર હસતા કે આ ચપટી જેવી ઉંમરે શું બદલાવ લાવશે? પણ જીતમાં જુસ્સો હતો, એક એવું જાગતું સપનું કે જેમાં એ ઘરના દરેક ખૂણામાં ખુશાલી જોઈ શકતો.
એક દિવસ શાળાના એક સ્પર્ધામાં જીતે ભાગ લીધો અને તેને વિષય હતો મારું ભવિષ્ય. લોકો બધી બાજુથી હસી ઉઠ્યા. કોઈ બાળક પોલીસ બનવા માંગતો, કોઈ કલેક્ટર. અને જીતે લખ્યું, હું મારી જ રમત બનાવીશ, કારણ કે મારી પાસે કોઈ ચાન્સ નથી. જજે વાંચીને પૂછ્યું, આ શું છે? તો જીતે કહ્યું, મારું જીવન એવી રમત છે જેમાં મારો પાવર હું જ છું. એ જ વાક્ય પલટાવી નાખ્યું એનું નસીબ. શાળાએ સ્કોલરશીપ આપી અને શહેર મોકલ્યો. અહીંથી નવી કસોટીની શરૂઆત થાય છે. શહેરમાં પગરખા વિના જમવાનું, વગર જિંદગી જીવવી એ બહુ મોટું કામ હતું. દિવસનો ચારો કામ અને રાત્રે કદાચ કાચા દુકાન પાછળની જગ્યા પર ઊંઘ. ભિખારીઓ પણ ઘણીવાર હળવાઈ જતા, પણ જીત માટે એ કલંક ન હતો, એ તો હતો સંઘર્ષનો સ્ત્રોત. દર વર્ષે હાઈસ્કૂલ સુધી પહોંચી ગયો. પછી એણે નક્કી કર્યું કે હવે સાથ અને સહારાની રાહ નહીં જુએ. પોતાનું સ્ટાર્ટઅપ ખોલવાનું સપનું જોવાનું શરૂ કર્યું. મળતું આવતું બધું બચાવતો ગયો. ટ્રાફિકમાં પાણીની બોટલો વેચી, પાન પાર્લર પાસે થર્મોકોલના કપ વેચી, મોટા ઓફિસ બહાર બ્રોશર આપી ભણવાનું ચાલુ રાખ્યું. પોતાને સમજાવી દીધું કે જીવનનો સુખદ સાગર એકલા તારી હિંમત નવા માથે. એક વખત એને મળ્યું એક અંગ્રેજ ક્લાયન્ટ, જે ઓફિસ બહાર ગમતી ચા પીવા આવતો. જીતે અંગ્રેજી કુંજમાં વાક્યો શીખ્યા અને એકવાર એને પૂછ્યું, તમને ગુજરાતી ચા કેમ ગમે? એ જવાબમાં મળ્યું, કારણ કે એમાં ઘર હોય છે. એ વાક્ય જીતના મનમાં વળી ગયું અને એની આજ સુધીનો બિઝનેસ મોડેલ બન્યો. ઘર જેવી ચા, ટૂંકા કપમાં પ્રેમ નામે નાનકડો ચા સ્ટોલ શરૂ કર્યો. શરૂઆતમાં મિત્રો હસ્યા, અવગણના કરી, પણ એના કપ પર લખેલું મોટો ઘર જેવી ચા, જીત જેવો દમ એ લોકોના દિલમાં ઉતર્યું. આજે એ કપ મુંબઈમાં ટ્રેનમાંથી લઈને એરપોર્ટ સુધી ચાલી ગયેલો છે. હળવી મીઠી ચા, ખુશ્બુવાળી પાંખી, મીઠાશ અને દરેક કપમાં એક પંક્તિ, પોતાના દમ ઉપર જીવતા શીખો. એ જીતના જીવનનો મંત્ર બની ગયું. આજે જીત માત્ર એક ઉદ્યોગપતિ નથી, એક પ્રેરણા છે, જેમાં મશીન વગર પણ નસીબ બનાવાય છે. દમથી રસ્તા બદલી શકાય છે. લોહીની સાથે પસીનો પણ ઇતિહાસ લખે છે. હર દિવસે એ શાળાઓમાં જાય છે અને બાળકોને કહે છે, હું એ જ છું જે કોઈ ન હતું, પણ હવે કંઈક છે, કારણ કે હું મારી જિંદગીનો માલિક છું. સાહેબ નહીં, માને અને રાત જાગીને મહેનતના આશીર્વાદથી થયેલો માણસ છું. લોકો પૂછે, કેવી રીતે? તો એ માત્ર હસીને કહે, મારી પાસે પૈસા ન હતા, સાથ ન હતો, ઘર ન હતો, પણ એક સદી જેવી ઈચ્છા અને એ હતી મારા પોતાના દમ ઉપર જીવવાની.
આજે જ્યારે પોતાના જૂના છાપરાવાળા ઘર જુએ છે ત્યારે એની આંખો ભરાઈ જાય છે, પણ તે અંદરથી તૂટતો નથી. એ તો બોલે છે, અત્યારે પણ હું એ જ છું, કાચા ઘરના પગથિયા પરથી તૂટેલું અને ઉગેલું સપનું, જે આજે મોટી બિલ્ડિંગોમાં પણ તૂટતું નથી. કારણ કે હું મારી જાતનો સહારો છું, મારી જાતનો દમ છું. અને તમે પણ બની શકો છો, બસ હિંમત રાખો અને પોતાના દમ ઉપર જીવતા શીખો. અને આજે જ્યારે એ છોકરો લાખોની ઇમારતોના ટોચ પર ઊભો છે, ત્યારે એના પગરખા હજી પણ જમીન સાથે જોડાયેલા છે. એના દિલમાં દગો નથી, કૃતજ્ઞતા છે એમના દરેક સંઘર્ષ, દરેક આંસુ અને દરેક વેરાન રાત માટે. જીવનમાં એણે એ શીખી લીધું કે હકીકત એ નથી કે તું ક્યાંથી આવ્યો છે, હકીકત એ છે કે તું ક્યાં સુધી લડી શકે છે. કોઈ સહારો ન હોય ત્યારે પોતે સહારો બનવો એ સાચી કમાણી છે. આજે એ પોતાના અનુભવને શબ્દોમાં નહીં, જીવનના ઊંડા મૌનથી દુનિયાને શીખવે છે કે મહાન બનવું હોય તો મોટી કક્ષાની નોકરી કે ગાડી નથી જોઈતી, મોટું દિલ, સાફ ઈરાદા અને પોતાનો દમ જોઈએ. અને મિત્રો, આવું જ દિલ સ્પર્શી જીવન મથાળું અને અમે દર અઠવાડિયે લઈને આવીએ છીએ તમારા પોતાના ચેનલ Varta Lok પર, જ્યાં વાર્તાઓ માત્ર સાંભળતા નથી, જીવનમાં ઊંડે ઊંડે પ્રવેશી જાય છે. જ્યાંથી તમે પણ તમારું ઇન્સેન્સ વેબ, તમારી શક્તિ અને તમારા દમ શોધી શકો છો. તો જો તમને પણ લાગ્યું હોય કે આ વાર્તા તમને કંઈક શીખવી ગઈ, તો અમારી સાથે જોડાયેલા રહો. Like કરો, Comment કરો કે તમારા જીવનનો કયો પળ તમારા માટે ટ્રેન્ડિંગ પોઈન્ટ બને, અને સૌથી મહત્વપૂર્ણ, ચેનલ વાર્તાલોકને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ છે તે જગ્યા જ્યાં દરેક